વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં કાર્યરત કેન્દ્ર સરકારનું બજેટ સંસદમાં રજૂ થઈ ગયું છે, જેને સાર્વત્રિક આવકાર મળેલ છે. સામાન્યતઃ બજેટ અંગે દર વર્ષે અર્થશાસ્ત્રના નિષ્ણાતો દ્વારા ચર્ચા કરવાની પ્રથા ચાલી આવી છે. તે અનુસંધાને ડીસા માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને અને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ પત્રકારોને બજેટ 2024 વિશે ભારે જણાવ્યું હતું કે ભારત જેવા મોટા દેશના ભારેખમ બજેટના આંકડાકીય માયાજાળ કદાચ સામાન્ય માનવીને અને સામાન્ય, પરંતુ દેશનું બજેટ સૌના અસર કરે છે. આ વર્ષનું બજેટ અનેક રીતે અનોખું છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વખત સરકારનું ગઠન થયા બાદનું આ પ્રથમ બજેટ છે, ત્યારે સાચા અર્થમાં દેશને દિશા આપનારું આ બજેટ છે.
તાજેતરમાં આવેલું દેશનું બજેટ જેને હું આવકારું છું. આજે બજેટના સંદર્ભમાં ડીસા મુકામે પ્રબુદ્ધ નાગરિકોની એક મિટિંગ યોજાઈ હતી, જેની અંદર બજેટ ઉપરની, બજેટના તમામ પાસાઓ ઉપરની ચર્ચા કરવામાં આવી છે. આ બજેટ નરેન્દ્રભાઈ મોદી સાહેબના 10 વર્ષના શાસનકાળ પછીનું આ 11મું બજેટ છે. આ બજેટ કન્ટિન્યુટી માટેનું છે.